હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આપ કેમ છો? હું છું ચંદન લિંબાચિયા. KAVYANO KALBALAT VLOGમાં આપનું શાનદાર સ્વાગત છે. આજે અમે લોકો જઈએ છીએ અમારા બહેનના ત્યાં. ભાઈ બીજ, ભાઈ બીજ છે આજે, એટલે એમના ત્યાં જઈએ છીએ અને એક નાનકડો એવો વ્લોગ તમારી સમક્ષ રજૂ કરીશું અમે. I hope કે તમને બધાને ગમશે. ગમશે જ, જો કે વ્લોગ સારો જ વ્લોગ હશે, બહુ મજા આવશે જોવાની. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારી ચેનલને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, બધા તો રેડી થઈ ગયા છે. જોઈએ હવે કાવ્યા શું કરે છે. કાવ્યા, કાવ્યા, કાવ્યાની મમ્મી ક્યાં ગઈ? કાવ્યા ક્યાં ગઈ?
હેલો ગાઈસ, આજે હું જાઉં છું મારી સાના ઘરે,
ઓહો ગાઈસ, આજે કાવ્યા જાય છે સોનલ ફિયાના ઘરે એના
રૂબલ ફેના ઘરે.
અને રૂપલ ફિયાના ત્યાં પણ.
તો હું ત્યાં રોકાઈશ.
તારે નથી રોકાવાનું,
તે રોકાઈશ.
આપણે ત્યાં જઈને સાંજે પાછું આવી જવાનું છે બેટા.
નો,
કેમ
હું ત્યાં રોકાઈશ. મમ્મી મારા માટે કપડાં લીધા છે.
એમ?
યસ,
અને આ તે શું લીધું આ?
ઢીંગલી
હેલો ગાઈસ, આ કાવ્યાની ડોલ છે. આ ઢીંગલી કાવ્યાને બહુ ગમે છે. હેને કાવ્યા, ગમે છે ને તને આ ઢીંગલી? આ શું કરે છે તું એને?
બ્રેસલેટ પહેરાવશો.
બ્રેસલેટ પહેરાવે છે. ગાઈસ, તો હવે અમે રેડી થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ બેનના ત્યાં. પાયલ શું કરે છે અમારા? પાયલ, પાયલ, યસ. શું કરે પાયલ?
બસ જો તૈયાર થયું.
તૈયાર થાય ને મમ્મી. આ અમારા કાવ્યાના કલબલાટ બ્લોગમાં અમારા માતુશ્રી
માતાશ્રી વાસણ ઘસી ગયા.
વાસણ ઘસી રહ્યા છે. અમારા મમ્મી વાસણ ઘસી રહ્યા છે. અમારા પારિવારિક વિડીયોમાં જે સારો એવો રોલ કરી રહ્યા છે અમારા મમ્મી, એ વાસણ ઘસી રહ્યા છે અત્યારે. ચલો તો રેડી હવે?
બસ પાંચ મિનિટ.
હજુ પાંચ મિનિટ. કેટલા વાગ્યા કહું ગાઈસ? અગિયાર વાગી ગયા. દસ વાગે જવાનું હતું, એના બદલે અગિયાર વાગી ગયા છે.
અહીંયા આવ.
ત્યાં શું કરશું આપણે? એ લિબ્બા મેને કઈ નહીં કરવાનું.
હું તો કરી.
હા
મેલી ના લપેડો.
હા, એ તો કહું એને નહીં.
Hello
ચાલો ચાલો ચલો કાવ્ય, ચલો જલ્દી ચલો, હવે જવાનું છે. ચલો
hello kitty, hello
ચલો ગાઈસ ને બાબાએ કહી દો કે નીચે ગાડીમાં મળીએ. અને ક્યાં જવાનું છે?
સાના ફેના ઘરે, રૂપલ ફેના ઘરે.
યે ચલો.
હેલો કિટી.
ચલો બોલો ચલો.
और देखो ये हेलो किटी आ गई, hello kitty, Hello kitty.
कौन सी? Hello kitty. तो बोल दो चलो।
Bye guys.
Kavya,
आज है भाई बीज।
तो भाई बीज में क्या होता है?
राखी।
राखी नहीं। <laughs> गाइस, काव्या भाई दूज को राखी बोल रही है।
राखी नहीं होती है।
राखी नहीं होती, भाई दूज में भाई बहन के उधर जाते हैं।
भाई। Hello guys.
ચલો ગાઈસ, અમે હવે નીકળીએ છીએ. અને કાવ્યાએ શું લીધું? કાવ્યા શું લીધું તે?
ડોન.
હમ
દૂધી
આ શું કરે તું? આ આ ડોલને કેમ લીધી?
बोलने भी घूमने जाना है ना।
લિફ્ટના ગ્લાસની હાલત ખરાબ છે બહુ જ.
હમણાં બે દિવસ તો એમ જ રહેવાનું.
બુડી બુડી ડમ ડમ બુડી બુડી ડમ ડમ.
સાફ સફાઈ કરવી.
તારે ડોલ લેવાની જરૂર નથી.
ઉદાતી.
કાલે તો બેગમાં ભરી દીધી હતી રાતે કે પપ્પા બોલે નહીં ને એટલે છુપાઈ દો.
એમ કાઉ કોને ત્યાં જવાનું આપણે?
हाँ. सोना पिया तो वर पिया.
સોનલ ભૈયા, રૂપલ ભૈયા.
ડૂડી ડૂડી ડમ ડમ ડૂડી
ડુડી ડુડી ડમ ડમ ડુડી ડુડી ડમ ડમ.
ડમ ડૂડી ડૂડી ડમ ડમ.
ચલો
ચલો.
ચલો, હમ આ ગયે બેઝમેન્ટ में. ચલો, ગાડી જોડે આવી ગયા છીએ હવે. હેલો ગાઈસ, અમે બધા ઓન the way થઈ ગયા છીએ ભાઈ બીજ કરવા માટે, બેનના ઘરે જવા માટે. કાવ્યા,
हाँ,
શું કરે છે તું?
खेल रही हूँ.
આપણે ક્યાં જઈએ અત્યારે?
सोना पियाना करे रूपा पियाना करे.
શેના માટે જઈએ?
भाई दूज मार.
ભાઈ દૂજ માટે,
ભાઈ દૂજ માટે. રાઈટ બોલી, બરાબર બોલી, કમ્પ્લીટ. ભાઈ દૂજ માટે, ભાઈ દૂજ માટે.
ભાઈ દૂજ માટે જઈએ છીએ અત્યારે અમે.
આજે સોનલ ફીના ઘેર આપણે ભાઈ દૂજ કરવાની. શું કરવાની?
भाई दूज.
ભાઈ દૂજ, ભાઈ બીજ, બરાબર. બીજું કહો.
અને આપણા બીજા બે ફેમિલી મેમ્બર ક્યાં છે?
એ દેખાતા જ નહીં વિડીયોમાં.
સંતે ગયા બે કાકી અને
એ તો બે જા, બે જજે, બતાવો, પાછળ કેમેરો લઈ જાઓ. અરે, ક્યાં ગયા?
હા રહ્યા.
હા, બંને શું કરો બંને પાછળ બેઠા બેઠા તમે?
હાય ગાઈસ, બસ ગપશપ.
ગપસપ. આહા.
काकरिया आ गया भैया.
નહીં આયા કાકા.
अच्छा काका.
હા, હવે ગેટ દેખાયો કાકા.
आई लग गई.
સિગ્નલ બંધ.
चलो दोस्तों, अभी सिग्नल
ખુઈ જા.
का कुछ रूल्स एंड रेगुलेशन नहीं है, जहाँ जिसको जाना है वहाँ वो जा सकता है।
ગાડી વાળો બધા રસ્તા વચ્ચે જ ઉભા રહે.
सब लोग वैसे ही जा रहे हैं।
ગાઈસ, આ રોડ કયો છે તમે કોમેન્ટ કરીને કહેજો.
જરૂર કહેજો, બરાબર. અમે અત્યારે ભાવનગરના રસ્તા ઉપર ચડી ગયા છીએ.
ગાઈસ, અત્યારે કાંકરિયાથી અમે આગળ આવી ગયા છે.
અને તમે આ વિડીયો તમે અમારો વિડીયો જોવો છો, કયા એરિયામાંથી જોવો છો એ બી કોમેન્ટ કરજો.
તો અરે હા, તમે આ વિડીયો કયા એરિયામાંથી જોવો છો એ પણ કોમેન્ટ કરીને કહેજો.
બોલો બોલો, તમે બોલો છો, શું કહો છો?
ગાઈસ, તમે આ તમે અમારો બ્લોગ કયા એરિયામાંથી જોવો છો એ પણ તમે જરૂરથી કોમેન્ટ કરજો.
બરાબર, કમ્પ્લીટ.
હેલો ગાઈસ,
એવું નહીં લાગતું કે હવે પપ્પાની ગાડી બહુ ફાસ્ટ જતી હોય?
હેલો ગાઈસ.
ફાસ્ટ જાય છે કાવ્ય.
એ કાવ્યાની ડોલ બી બોલે છે ને કાવ્યા?
હા
હા
ડોલે હેલો બોલ્યું.
હા.
હા, ભલે વેલી
કોને મળવાનું યાર કાવ્યા જઈને ત્યાં?
જૈન, આપણે કોને મળવાનું કાવ્ય આજે?
ચાલો ને દીકો.
જાનુ દીદી.
જાનુ દીદી કહો.
ડોલ બોલે છે.
હા, બીજી બે દીદી યાદ જ નહીં આવતી?
કાવ્યાની કાવ્યાની ડોલ બોલે, જુઓ તમે.
અને કાવ્યની ડોલ પણ વાતો કરી રહી છે.
હે કહું, જાનુ દીદીને જ મળવાનું, બીજા કોઈ નહીં મળવાનું?
ભાવિકને નહીં મળવાનું, ભાવિકને મળવાનું ને.
નહીં મળવાનું ભાવિક ના? હા, તો પછી બેટા.
ઘરમાં કોણ કોણ છે? એમને કોને કોને
સોના પિયા,
પછી
સોનલ ફુવા પછી
ફુવા, રૂપા પિયા, કશી છે ગોપી દીદી.
બરાબર.
ગોપી દીદી આજે નથી, એ આજે ગઈ છે જોબ ઉપર, એને જોબ ચાલુ છે.
એવું છે.
મેં એને રજા પાડવાની કીધી હતી હા રાતે.
હા, કીધું તું રજા પાડવાનું, અને પાડી હશે રજા.
પણ તું સરપ્રાઈઝ તું સરપ્રાઈઝ લઈ લેજો પણ એમની જોડે.
અને આપણા બધા મિત્રોને કહેજો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, અમારી
Like, share and subscribe,
subscribe કરી દેજો અમારી ચેનલને, લાઈક કરજો અને આ
હા,
comment,
vlog તમને ગમે તો કોમેન્ટ જરૂર કરજો.
like, share and subscribe.
Subscribe.
हम आ गए हैं गाइस सोना के घर पे।
सोनू प्रिया के घर पे आ गए अपने।
और एक और नई चीज बताऊं, इधर किधर गार्डन भी है, दिखाऊं थोड़ी देर में फिर देखो।
क्या गार्डन भी है? थोड़ी देर में दिखेगा ना? ओके, दिखाना मुझे।
ગાર્ડન દેખાય.
ये देखो, ये रहा गार्डन, ये रहा।
કઈ બાજુ આવી રહી હે? અલે હા યાર.
हाँ, ये गार्डन है, इसमें तीन चार झूला है, इसके लकड़ी भी है।
ચલો ગાઈસ, હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ અત્યારે અમારા બેનના ત્યાં. અમારી ફૂલ ફેમિલી, ખાલી મમ્મી પપ્પા ત્યાં છે ઘરે પેલા.
આઈ ગયા મારી વાણી. Hello guys,
Happy
happy new year, happy new year guys.
બે બે હાથે પતી happy new year, happy new year.
Guys, અહીંયા ગેટ ઉપર જ અમારી ભાણી અમને બેન મળી ગઈ છે. બે ભાણીઓ અમારી મળી ગઈ છે અમને.
અને ગાઈસ, આ મને અત્યારથી બધું કે કે કરે છે કે આ વસ્તુ લેતી આવજે, આ વસ્તુ લેતી આવ.
ગાઈસ, અમે લોકો ખમણ લઈને આવીએ, પછી તમને મળીએ ગાઈસ.
ખમણ લેવા જાય છે ગાઈસ. ગાઈસ, ઓલમોસ્ટ હવે અમે એમના ત્યાં આવી ગયા છીએ.
हमारी लड़की यहाँ हमको छोड़ के चली गई।
ક્યાં ચલી ગઈ?
वो बस स्कूटी।
અમે આવી ગયા છીએ એમના ઘરે. હવે જોઈએ.
લે હું ઉતારું.
હેલો, એકદમ મજામાં. અમે આવી ગયા છીએ અમારા સિસ્ટર ના ત્યાં.
જય માતાજી.
એકદમ મજામાં. અમે આવી ગયા છીએ અમારા બેન ના ત્યાં, સોનલ બેન ના ત્યાં આવી ગયા છીએ ગાઈસ. અમારું ફેમિલી અમારા બેન ના ત્યાં આવી ગઈ છે અને આ છે અમારો ભાણિયો ભાવિક, અમારા ભાવિક ભાંજા આવી ગયે.
ગોપી નહીં ઘરે?
એ હમણાં આવશે દેવા.
સરસ ગાઈસ, આ છે અમારા મોટા બેન સોનલ બેન અને આ એમનો ભાણિયો છે. બે નીચે મળ્યા એ બે ભાણી હતી અને હજુ એક બીજી મોટી ભાણી અમારી ગઈ છે જોબ ઉપર, એ હવે આવશે થોડી વારમાં. ગાઈસ, દિવાળીનું આવી ગયું છે બધું. આ નાન ખટાઈ છે. આ શું છે? ટોપરા પાક. ટોપરા પાક છે. એક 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 વાટકી ખાલી જો, એક એક વાટકી ખાલી રહી ગઈ. જલ્દી લાવો, જલ્દી લાવો ગાઈસ, એક વાટકી ખા.
ખાવા જ મંડો, બધું ઉતારવા જ મંડો.
હા, આપણે ખાઈશું. નામ ખટાઈ.
એ તો કટ થઈ જાય.
આ જો, આ જો ખાય જો, ભૂખ્યો ચાર પાંચ દિવસ નો ભૂખ્યો આ જો ખાય ખાય છે. આ ખાય જો. આ લોકોનો પ્રેમ જો, અડધા માંથી અડધું. અને આપડે આ મંડી જ પડ્યા તમે ખાવા તો.
આપણે રાખવું છે.
વિડીયોમાં એક ના એક ખાવાનું બતાવે.
તો કરે નહીં.
Happy new year. હવે હા, હવે જો વાટકીઓ ભરાવાનું ચાલુ થઈ ગઈ છે ગાઈસ. હવે વાટકીઓ ભરાઈ રહી છે ગાઈસ, હવે વાટકીઓ ભરાઈ રહી છે.
હવે મારા બંનેને છે ને કાનાની જ પ્રસાદી ખવડાવું.
વાહ, અમારા મોટા બેન કાનાની પ્રસાદી અમને ખવડાવે છે.
તને પહેલા ખવડાવું, બરાબર?
જો આ તો નાચ નહીં પાડે. એ બના કાઠું આવ્યું. અરે આ જય વિરોચનનગર, હમ જય મેલડી માં.
જય મેલડીમાં, જય મેલડીમાં,
સાચી વાત છે, સો ટકા.
પણ તમે મને યાદ કરો તો ફોન કરો તરત.
જય. એ અમારા અંતર્યામી અમારો ગોપી જોબ ઉપર.
ગોપી ક્યાં ગઈ? ગોપી, ગોપીને ફોન કરીને બોલાવી લેજો વહેલા ઘરે.
હા હા, ગોપી હમણાં આવશે, બે વાગે આવી જશે.
બે વાગે આવશે.
રાજન બાબા, જમવાનું આપણા અહીંયા જ છે.
હજુ વાર લાગશે રૂપલબેન ના આવતા ત્યાં સુધી નાસ્તો કરી લે.
ઓકે ચલો ગાઈઝ, અમે લોકો નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને પછી મળીએ તમને. Bye bye.
એ હું ચા બનાવું કે થોડી વાર રહીને પીવી છે તમારે? કઈ કે રસોઈ થઈ ગઈ છે, લોટ બાંધીને ખાલી પૂરી કરવાની જ બાકી છે.
ના, એક કામ કરો, તમે પેલા ચા બનાવી દો, ચા પીએ આપડા લોકો.
ચા પીવી પડશે
ચા વગર નહીં ચાલે.
હા, પેલા મહેમાનને પાણી અને પછી ચા અને પછી જમવાનું હોય.
કે સારું પડી કીધું એમ.
ના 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 ના, પેલા આપણે ચા બા પી લઈએ, બરાબર ને? ચા પીશું ને? નાસ્તો ખાઓ ભલે, ચા આવે ને પછી જોડે ચાલુ કર.
પૂરી હશે હજુ.
પૂરી બનશે. આ અમારી બે ભાઈઓ આવી ગઈ છે.
જો ગરમા ગરમ નાસ્તો આવી ગયો છે. તો ગાઈસ જો ગાઈસ, હું એકદમ ભીની ભીની થઈ ગઈ છું.
ગરમા ગરમ નાસ્તો.
બહાર એટલી ગરમી છે ગાઈસ, એટલી ગરમી છે એની કોઈ હદ નથી ગાઈસ.
મેરી કોઈ હાથ નથી.
નાસ્તો આવી ગયો.
હા, બે જા બે જા બે જા બે જા.
હા, જો અમારી ભાણી પગે લાગી લીધું છે.
હવે અહીંયા નજીક લાય, વાતો કરવા દે.
Happy new year, happy new year, happy new year, happy new year.
Happy new year. એ નજીક આય.
જોઈ શકો છો અહીંયા ચારે ચાર.
ગાઈસ, અમારી અમારી બે ભાણીઓ આવી ગઈ છે અહીંયા. હજુ એક ત્રીજી ભાણી આવવાની બાકી છે. અત્યારે જોબ ઉપર છે, અત્યારે આવે જ છે, બે વાગ્યા સુધી આવી જશે ગાઈસ. એટલે આપણે ફૂલ ફેમિલી જોડે એન્જોય કરવાની છે આજે. કશિશ, નાસ્તો શું લાવી આજે?
જો હું છે ને કેસર પિસ્તાનો શ્રીખંડ લઈને આવી છું, ખમણ લઈને આવી છું,
એ ચાલે ભાવ.
યસ.
ચાલ ખમણ લાયા, ખમણ ખમણ.
સમોસા લઈને આવી છું. ખમણ છે પેલા વાટેલી દાળના આવે ને.
એ અરે યાર ના.
હા, ના ના, સરસ સરસ સરસ.
અને ગાઈસ અને ગાઈસ અમે આજે ગરીબોના પૂન કર્યું છે.
વાટેલું.
આજે અમે એમને સમોસા ખવડાવ્યા છે.
આલે એ
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ સરસ, સારું કામ કર્યું કહેવાય આજ તમે.
અને અમે આજે સમોસા બી લઈને આવ્યા છે અને ત્યાં આગળ નાના નાના છોકરાઓ રમતા હતા અને આજે ભાઈ બીજનો તહેવાર હોવાથી એ લોકોને બી ભૂખ લાગી હોય એટલે અમે એ લોકોને બી જમાડીને આવ્યા છીએ.
હવે ગરીબોને
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ, ગુડ ગુડ.
અમારા માટે શું લાવીએ કે સમોસા લાવ્યું? અમારા માટે સમોસા થેલી વાત નહીં.
તો ભાઈ કે સમોસા ખવડાય ના, અહીં અહીંયા અમાર માટે સમોસા નહીં લાય અને કે સમોસા લઈને આવી.
ગાઈસ, જોઈ શકો છો અમારી થેલીમાં, તમે તપાસ કરી શકો છો.
ના પેલે ના પકડ.
આ જૂઠું કરવા છે.
ગાઈસ, આપણે થેલીમાં જોઈ જ લઈએ, એક કામ કરીએ.
ના ના લે, અમાર માટે ખાલી સમોસા ના લે.
ગાઈસ, આમાં ખમણ અને સમોસા છે.
આપણી માટે નાસ્તો હમણાં સાંજે ચાર વાગે લાવવાનો.
આમાં ખમણ અને સમોસા, ચટણી છે.
સમોસા, ઓકે.
આ શ્રીખંડ, આ કેસર પિસ્તાનો શ્રીખંડ છે.
ઓહો, શ્રીખંડ બી આવી ગયો છે ગાઈસ.
અને ગાઈસ, આ બે છાશ પણ લાયા છે અમે. અમે બધું તમને સબૂત આપી દીધું છે અમે શું શું લાયા છે.
એ બોલી હતી હારું નાયું લાય ફરી માટે.
રાઈટ છો, રાઈટ છો.
ફરી તો મારે તું હા લાય લે થાકી જાય એવું કે
છેલ્લે ભાઈ, છેલ્લા કાનમાં નહીં ઊભી છું.
આ શું કરે છે? અને અમારા બેન રસોઈ બના રહ્યા છે.
એ પૂરી વણવા માટે ઊભી છે.
એને પૂરી વણવાવો, એને પૂરી વણાવો, એને પૂરી વણાવો.
એને પૂરી વાળો ઊભી છે.
હજુ બીજી બેન બાકી છે.
ગાઈસ, જમવાનું જોવો મસ્ત બની ગયું છે. મિક્સ સબ્જી, અહીંયા દાલ, ભાઈ ભાઈ ભાઈ, અને અમારા માટે ચા, મારા માટે સ્પેશિયલ ચા બની રહી છે ગાઈસ. બહુ મજા આવશે આજે.
બીજી બેન બાકી છે માસી.
હજુ અમારી એક બીજી બેન તો આવવાની બાકી જ છે. આજે અમે મોટા બેનના ઘરે આવ્યા છે અને આ છે પાયલ. એટલે તો તમે બધા ઓળખો જ છો, પણ આજે તમને આજે અમે તમને અમારા બેનના ઘરે અમે તમને ગાઈસ અમે લઈ આવ્યા છીએ. આજે અમારા બેનની મુલાકાતે અમે આવ્યા છીએ. ભાઈ દૂજ છે આજે, ભાઈ બીજ છે, ભાઈ બેનનો પાવન તહેવાર કહેવાય આ રહ્યો. આજે અમે એ નિમિત્તે આવ્યા છીએ ભાઈ દૂજ કરવા માટે. ગાઈસ, સ્ટે ટ્યુન, વિડીયોમાં બને રહેજો, આગળ ઘણી મજા આવશે. અને આ રહ્યા અમારા ફેમિલી.
યા
યસ. અને કાવ્ય શું કરે? કાવ્યના કલબલાટ બ્લોગમાં કાવ્ય શું કરી રહી છે?
કાવ્યા પોપીટ રમી રહી છે ગાઈસ, તમે જોઈ શકો છો.
હા, કાવ્ય જો એની ડોલ.
કેટલે અને આ ડોલ તો મારી એટલી ફેવરેટ છે.
એટલે
લિપસ્ટિક કરો
એટલે કાવ્યા, આ ડોલ મારી.
શું
ઓકે.
કે લો, તમારા માટે ગરમા ગરમ ચા આવી ગઈ છે.
સ્વાદ ભાવ લાગે છે?
આહો, ચલો ભાઈ, અમારી બેન અમારા માટે ગરમ ગરમ ચા લઈને આવી ગઈ છે.
હું પૂરી બનાવું ત્યાં સુધી તમે લોકો ચા પીવા શાંતિથી, બરાબર?
બહુ સ્માર્ટ કપ ના રકાબી બંને.
અત્યારે તો ગાઈસ અત્યારે તો ગાઈસ ચાનો ટ્રેન્ડ ચાલુ છે ને.
ચા કરતા ચા કરતા દુકાના કપ ના રકાબી લાગે.
લેટેસ્ટ યુનિક છે.
આ જેવો તે ડ્રેસ પહેરે ને એવી જ રકાબી છે.
ગરમા ગરમ ચાય, ગરમા ગરમ ચાય.
મસ્ત હો, મને બહુ.
એ એવું શું કહું છું, ચા જોડે લાવો કઈ નાસ્તો, પૂરી, મઠિયા, ચોળાફળી.
હા, લા જે હોય બધું આલી આલી જ દેવાનું હોય, કહેવાનું જ ના હોય.
ભાઈ ભાઈ ખાવા નહીં ખાઈ શકો ભાઈ, નહીં જમી શકો.
બધું લાય તું તાર પૂરી ને પૂરી બધું
ગરમા ગરમ ચાય, ગરમા ગરમ ચાય.
તો પૂરી, મઠિયા, ચોળાફળી, ત્રણે ત્રણ. પૂરી, મઠિયા, ચોળાફળી
હા,
બધું બધું લાય, જે હોય બધું લાય.
બધું લઈ દો. ઓકે.
હવે નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ ટાઈમ તમે આવશો ત્યારે હું તમને મટકીમાં ચા આપશું.
એ નહીં લા, ચાલ બસ કાપી અટકો.
નેક્સ્ટ ટાઈમ મટકીમાં ચાલશે અમને.
એ સોનલ સોનલ, નહીં નહીં નહીં, એ તો ખાઈ.
પડી છે પણ અત્યારે કાઢવાની બહુ આળસ આવી રહી છે.
તમે બેસો, લાવો. બચાવ બચાવી કાઢવું પડશે હવે. ના, નેક્સ્ટ ટાઈમ ને ચાર વાગે પેલીમાં ચા આપવાની.
એ લે કિચન ચા પી લે પેલા.
તમે પી લો.
વાહ વાહ વાહ.
ના ના ગાઈસ, આવતા આવતા મંથે આ તારીખે આમના મેરેજ છે.
મામી, ભાઈ સાઈડ પર તમે ચા પી લે. કિંજલ મામી, થોડા પાછા બેસો, થોડા પાછા બેસો.
ગાઈસ, ચાય આવી ગઈ છે, ચા આવી ગઈ છે, સરસ સરસ મસ્ત.
થઈ ગઈ છે.
મને ક્ષેત્ર.
વાહ, મસ્ત ચા બનાવી સોનાબેને, મસ્ત બનાવી ચા.
મસ્ત ચા બનાવી.
હાલે આ પૂરીઓની તૈયારીઓ થઈ રહી છે, પૂરીઓ તરાઈ રહી છે.
ગરમા ગરમ પૂરીઓ ખાવા ચલો.
જમવાનું ઓલમોસ્ટ જમવાનું ઓલમોસ્ટ હવે બની ગયું છે. હવે એક નાના બેન આવે છે, એમની રાહ જોઈએ છીએ, એ આવી જાય એટલે બધા જોડે જમવા બેસીએ. અને એ શું કરે છે અમારી બીજી બ્લોગર જાનવી વાણંદ, ટૂંક સમયમાં આ એની નવી ચેનલ ચાલુ કરે છે ગાઈઝ, એને પણ આપણે સપોર્ટ કરવાનો છે.
ગેમ રહું છું.
એની ચેનલને પણ આપણે સબસ્ક્રાઇબ કરવાની છે, શક્કરપારા કરવાના છે, એ બધું કરવાનું છે.
ગાઈસ, મને સગાપારા કરતા શકરપારા કરું, શકરપારા.
શક્કરપારા કરી દેજો એને પણ, શક્કરપારા. અને અમારી કાવ્યા જુઓ સેન્ડલ પહેરી રહી છે ગાઈઝ, સેન્ડલ પહેરી રહી છે ગાઈઝ કાવ્યા. અને અત્યારે ચાલુ રહી છે ઇન્ડિયા ઓસ્ટ્રેલિયાની મેચ ગાઈસ, તમે જોઈ શકો છો ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયાની મેચ ચાલુ રહી છે અત્યારે જીઓ હોટસ્ટાર પર.
પપ્પા, અમારા બીજા કોઈના જ્યુસ નહીં, અમારા જ છે.
તારા છે. હવે આવી ગયા છે આપણા રૂપલબેન. રૂપલબેન અને મિહિર, અમારો બીજો એક ભાણિયો આવી ગયો છે. Hello, happy new year, happy new year, happy new year, happy new year.
Hello, happy new year, happy new year.
અમારા બીજા બેન આવી ગયા છે.
Guys, આ મારી મમ્મી જ છે.
હા,
Second hand mummy, second hand.
second hand second hand bike ની. Happy new year.
Happy new year, happy new year.
ચલો બધા જ રેડી થઈ ગયા છે, બધા આવી ગયા છે. હવે ફૂલ ફેમિલી અમારું થઈ ગયું છે.
Happy new year, happy new year, happy new year guys.
હા, રોટા લઈ હા, જે વાત.
જય શ્રી કૃષ્ણ. લાવ, શું બનાવડાવું?
ચલો મસ્ત ફૂલ ફેમિલી અમારું રેડી થઈ ગયું છે.
બેસો, કશું બનાવડાવું નહીં.
ખાલી અમારી કમી છે, હવે
એ કશી સાહેબ પાણી દો.
એ ભૂલે એનું જાતે.
અમારે કમી રહી ગઈ છે તો ખાલી બે બનેવીઓની.
બે બનાવ્યો ગાઈસ, મારા જે મારા જે ડેડી છે અત્યારે
અમારા મોટા બનેવી છે, હા
मेरे मामा की चैनल को शक्कर पाला करो.
સારંગપુર ગયા છે.
અમારા બનેવી છે અત્યારે સારંગપુર ગઢડા ને બધે ગયા છે, તો એ અત્યારે ઘરે નથી, નકર એમની પણ મુલાકાત ગાઈસ તમને કરાવી દે તમે આજે. અને બીજા બનેવી છે એ પણ, એમને પણ આજે રજા નથી મળી જોબ ઉપર, એ પણ ચાલુ જ છે. અને એક બીજી ભાણી છે અત્યારે હમણાં બે વાગે આવશે, એટલે એની પણ મુલાકાત તમને અમે તમને કરાવી દઈશું ગાઈસ. ઓકે, તો મળી આવે જમવાના ટાઈમે ગાઈસ, બાય.
ગાઈસ ગાઈસ આજે મારે છે ને ડ્રાઈવરની નોકરી કરવાની. કોઈ લે કોઈ આવે અમારા ઘરે તો મારે એમને લેવા જવાના, પછી એમને નીચે મૂકવા જવાના, પછી કોઈ.
લેવા જવાનું આજે બધું કામ આનું છે યાર.
હા, આજે બધું કામ મારું છે ગાઈસ.
કે આજે મોટા દીદી.
રૂપલબેન ને લેવા ગયા હતા આજે.
હા હા આજે કશી મને લેવા આવી છે.
રૂપલબેન બોલો, કેવું ચાલે છે?
ગાઈસ, આ મારી મામી છે, આ મારી મામી છે ગાઈસ.
શાંતિ? મિહિર શું કરે? મિહિર
નકરી મસ્તી થાય છે અને મેરે મામા કી ચેનલ કો સકટ પાલા.
મીર આવે.
શકરવાળા કરતા રહ્યો અમારી ચેનલ તો.
વીર કોના ઘરે આવ્યો?
અલે
માસીના.
અરે મામા તો પગે લગાય.
જ્યાં સુધી મામા લોકો નોટ બહાર ના કરે ત્યાં સુધી
પગે લાગી લીધું છે. એ એ
માથે હાથ મેલો એમ કીધું એને.
એ પિયર લાગી, પિયર પગે લાગે.
ખરેખર એકચ્યુઅલી તો ગાઈસ ભાણિયાઓ
અહીંયા અહીંયા ફરતી લાગે, ફરતી પગે લાગ, ફરતી ફરતી.
બધું જ જમવાનું આવી ગયું છે. હવે બધા તૂટી પડો જમવા ઉપર.
અરે જાનવી બાપા રે, હાલ હમણાં ધપકાઈ નાખે.
મારા તો મારા મમ્મી સોતરા ઉલાર દેવો.
ચલો ભાઈ, જમવાનું
વીછું પડતું આખો દી.
જમવાનું રેડી થઈ ગયું છે ને બધું?
Yes guys.
Yes. ટોપરા પાક લાવો, ટોપરા પાક. અને તું આ શું લઈને બેઠી? હા.
કાજુ કતરી લાવજો તમે.
ગાઈસ, આવતા મહિને આમના મેરેજ છે.
ગાઈસ, નેક્સ્ટ મંથ આ આ લોકોના મેરેજ છે.
બધા આવી જજો મેરેજમાં.
મેરેજમાં બધા આવી જજો આશીર્વાદ આલવા અને કવર જરૂરથી લેતા આવજો. કવર લાવવાનું ભૂલતા નહીં.
પાંચસો તો લઈ જાઓ.
પાંચસો નાખ્યા, પાંચસો તો ઓછા પડે.
કેશની પ્રથા ચાલુ હોય.
હા, વાસણ
કેશ ના હોય તો આપણે વાંધો નહીં, ફોન પે છે.
હા.
અને ગાઈસ, અમે પેલું ચાંદલો લખે ને ત્યાં આગળ જીપે નું સ્કેનર મૂકી રહીશું, એટલે કોઈએ ખાલી હાથે જવું નહીં.
ગાઈસ, તો આજે છે ભાઈ બીજ ને મારી મમ્મી મારા મમ્માની પૂજા કરે છે.
ના, હસતી હસતા હશે.
ગાઈસ, અમારા લોકોની મસ્તી છે.
આ ભાઈ પ્રેમનો અનોખો પ્રેમ છે.
હા, ભાઈ બહેનનો અનોખો પ્રેમ થઈ રહ્યો છે અહીંયા.
થઈ ગયો ને, મમ્મીનો વિડીયો બતાવજો. એક બે મિનિટ જેટલું મારી બાજુ એક વિડીયો બતાવો.
ગાઈસ, આ મારી માસી છે, એ બી પૂજા કરી રહી છે મામાની.
ચોખા નીચે તો નાખો.
એ તો નીચે પડી જાય.
નીચે નાખો.
ગાઈસ, જોઈ રહ્યો.
ભલે.
ગાઈસ, બંને મારા મામાઓ.
બે અમારે મોટી.
દરેક સુખ દરેક ભગવાન પૂરા કરે.
જોઈ શકો છો.
ગાઈસ, આજે ભાઈબીજની અમે અમારા બેનના ત્યાં આવ્યા છીએ અને એમને પૂજા પણ કરી લીધી છે. અને આ ભાઈ બહેનનો પ્રેમ, ભાઈ બહેનનો સંબંધ કાયમ માટે ભગવાન આવો ને આવો રખાવે.
મળાવતા રહો.
જીવનમાં સૌથી વાલું હોય ને તો મારા બે ભાઈઓ.
હા, સૌથી સાચો અને સૌથી પવિત્ર પ્રેમ કહેવાય ભાઈ બહેન નો ગાઈસ.
મારા ભાઈઓ.
એટલે દરેક ભાઈઓ બહેનના ત્યાં જજો આજના દિવસે. બાય બાય, હવે મળીએ જમવા માટે.
બાય. યસ.
તો અમે લોકો અત્યારે જમવા બેસી રહ્યા છે ને જમવામાં છે શાક છે, મિક્સ શાક છે, પૂરી છે, રાઈસ છે, દાળ છે, પાપડ છે, પેલું ટોપરા પાક છે, બહુ બધું ખાસું બધું આજે જમવામાં છે. શ્રીખંડ છે, છાશ છે, પાણી બધું જ છે. તો અમે લોકો શું શું કરીએ છીએ તમે લોકો ગાઈસ જોતા રહેજો અમારું આ ફેમિલી. યસ,
નહીં, ખમણ આલે ભાઈ.
તો ગાઈસ હું જમવા બેસી ગઈ છું અને મારા મામા પણ જમવા બેસી ગયા છે અને કાવ્યા પણ જમવા બેસી ગઈ છે.
હું નહીં આવતી.
તો બ્લોગમાં તો કોના જેવું કરે?
ફોન આવે જરૂર બધું પપ્પા જેવું કરે તો નહીં આવવાનું તાર?
તો ગાઈસ આજે મારું,
ક્યારે જવાનું?
ચલો ગાઈસ, આપણે લોકો જમીને મળીએ. બાય.
ઓકે, welcome ગોપી, જય માતાજી, happy new year, happy new year.
અરે
ચલો ગાઈસ, અમે બધા હવે જમી લીધું છે અને જમીને વાસણ ઘસાઈ રહ્યા છે, સાફ સફાઈ થઈ રહી છે, સાફ સફાઈ થઈ રહી છે અને વાસણ ઘસાઈ રહ્યા છે. અને ગોપી દીદી આવી ગઈ છે. હા, અને અમારા મોટા બેન સોનલબેન પોતું કરી રહ્યા છે. સોનલબેન ઊંચું તો જો.
કશિશ ગોપી તો રોજ એ તો અહીંયાની વાત નહીં, અમારે ઘેર આવ્યો ને.
ભાવિક રોવા માંડ્યો છે. અમે લોકો ઘરે જઈએ છીએ, ભાવિક રોવે છે, અમે લોકો ઘરે જઈએ છીએ. એટલે જો અમારા ભાણિયા કેટલા બધા ઇમોશનલ છે કે રોવા લાગ્યા છે. જો આ પણ રોવા લાગ્યો છે. જો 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 આ પણ રોવા લાગ્યો છે. અમે ઘરે જઈએ છીએ એટલે જો કોઈ ચિંતા ના કરશો. અમે ઘરે જઈએ છીએ એટલે બધા ઢીલા થઈ ગયા છે. કિંજલ પણ રોવા લાગી છે. જો અરે હે હે. અને જાનવી તો ક્યારની રોવે જ છે. જો એનો તો મૂડ જ ઓફ થઈ ગયો છે. અમે લોકો ઘરે જઈએ છીએ એટલે. કશિશ પણ રોવા લાગી છે થોડી થોડી. આ રોવ જો
એને ઘરે આવું આપણે એટલે
એવું છે.
જઈએ ની પહેલા ફોન કરી દઈએ.
જો જો રોવે છે ગાઈસ, તમે જોઈ શકો છો. મિહિર પણ રોવે છે કેમ કે એને રુદાતલ આવવાનું નથી અમારી જોડે.
એ ભાઈ આવવાનું એ
આવવાનું જ છે ને તો
મારા નહીં આવવાનું.
ગાઈસ, આ રહ્યું અમારું ફેમિલી.
જવાનું
ગાઈસ, ચલો હવે અમે લોકો નીકળીએ છીએ. સોનલબેન રોવા લાગ્યા છે, સોનલબેન રોવા લાગ્યા છે, સોનલબેન રોવે છે. જો અમે લોકો ઘરે જઈએ છીએ એટલે. જાનુ દીદી, કશિશ દીદી, ગોપી દીદી.
આવવાનું થતું નહીં હો.
ગાઈસ, હવે અમે લોકો અમારા મોટા બેનના ઘરેથી જઈએ છીએ ઘરે અમારા. તો મળીએ તમને હવે અમે અમારા ઘરે. હેલો ગાઈસ, નમસ્તે, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો? હું ચંદન લિંબાચિયા, કાવ્યના કલબલાટ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તબ તક કે લીએ બાય, ટેક કેર, ખુશ રહો, હસતા રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો.